જૂનાગઢમાં મહંત તનસુખગીરીના નિવેદન બાદ ગાદીને લઈને થયેલો વિવાદ વકરતો જઈ રહ્યો છે. મહેશગીરી અને હરિગીરી વચ્ચે ગાદીની લડાઈ હવે સંત સમાજની મર્યાદાઓને પાર કરી રહી હોય તેવું લાગી રહ્યું છે. ત્યાગના મહત્વને સમજાવતા સાધુઓ આજે એકબીજા પર આક્ષેપો રૂપી કીચડ ઉછાળી રહ્યા છે. આજે જૂનાગઢમાં ધર્મસભાનું આયોજન કરાયું, તેમાં મહેશગીરીના આક્ષેપોથી નવા વિવાદે જન્મ લઈ લીધો છે. જોઈએ રિપોર્ટ. ગાદી વિવાદમાં ફૂટી રહ્યા છે રોજ નવા ફણગા. મહેશગીરી અને હરિગીરી નમતું જોખવા નથી તૈયાર. સંત સમાજની મર્યાદાઓ મુકાઈ રહી છે કોરાણે. ગાદી માટે સાધુઓ એકબીજા પર ઉછાળી રહ્યા છે કીચડ. જૂનાગઢમાં મહંત તનસુખગીરીના નિધન બાદ શરૂ થયેલો વિવાદ પૂરો થવાનું નામ નથી લઈ રહ્યો. ગુરુની ગાદી મેળવવા બે શિષ્યોનો ઝઘડો સંસારીને પણ શરમાવે તેવો છે. મહેશગીરી અને હરિગીરી બંને તનસુખગીરીની ગાદી પર દાવો કરી રહ્યા છે. સંપત્તિના વિવાદમાં સાધુઓ એકબીજાના દુશ્મન બની બેઠા છે. એકબીજા પર આક્ષેપો કરી એવી રીતે કીચડ ઉછાળી રહ્યા છે કે સંત સમાજની પરંપરા અને મર્યાદાઓને પણ લાંછન લાગે. પોતાનું વર્ચસ્વ સ્થાપિત કરવા મહેશગીરીએ જૂનાગઢમાં ધર્મસભાનું આયોજન કર્યું અને મોટી સંખ્યામાં સાધુઓ ઉમટી પડ્યા. ધર્મસભા બાદ મહેશગીરીએ હરિગીરી પર એવા આક્ષેપો કર્યા જેનાથી સનાતન ધર્મનું માથું શરમથી નીચું નમી જાય. મહેશગીરીએ હરિગીરી પર આક્ષેપો કરતા કહ્યું કે મારા ગુરુ સિવાયના પંચગુરુ સેવા કરાવતા હતા, માલિશના નામે પંચગુરુ ન કરવાના કામ કરાવતા હતા. મહેશગીરીના આરોપથી સાધુ સમાજમાં હડકંપ મચ્યો છે. જે કામની બાળકને ખબર પણ ન હોય તેવા કામ પણ સેવાના નામે કરાવવામાં આવતા હતા. તેમણે કહ્યું કે સાધુ સમાજમાં આવા કેટલાય કામો અત્યારે પણ થઈ રહ્યા છે. હ્યુમન રાઇટ્સ પાસે આવી ઘટનાઓમાં તપાસ કરાવવી જોઈએ.
मैं अपने गुरु अमृतगिरी महाराज के पास जो संस्कार लिया, इतने अभूतपूर्व संस्कार उनके, उनका जीवन औलिया का था। पर उसके बाद जो पंचगुरु में बने थे दूसरे कुछ साधु, तो सेवा करो, ये करो, और सेवा करने में यही बातें आती थी कि धोती उठा के मालिश करो, फलाना करो, और ये गुरु की सेवा है, और ये तो ऐसे कई गंदे काम होते थे जो एक बच्चे को नहीं पता होता है। और ये साधु समाज में ऐसे बहुत सारे गड़बड़ हो रही है। मैं तो ह्यूमन राइट को कहूंगा कि आप थोड़ा सा अंदर झांक कर को देखो। मैं पीएम साहब और सबको कहूंगा कि आप तहकीकात कराओ, ये हरिगिरी और उनकी गैंग के आप तहकीकात कराओगे, इस देश के सबसे बड़े कांड निकलेंगे साहब।
મહેશગીરીએ ગુરુભાઈ હરિગીરી પર એવા સમયે આક્ષેપ કર્યા છે જ્યારે બંને વચ્ચે ગાદીનો વિવાદ ચાલી રહ્યો છે. જો હરિગીરી અને તેમના ચેલાના કૌભાંડો વર્ષોથી ચાલી રહ્યા હોય તો અત્યાર સુધી મહેશગીરીએ ખુલાસા કેમ ન કર્યા? તો બીજી બાજુ હરિગીરીએ પણ મહેશગીરીના આક્ષેપો પર જવાબ આપવા રહ્યા, કારણ કે બંનેના ઝઘડાથી હાલ તો સનાતન ધર્મને નુકસાન થઈ રહ્યું છે. Bureau report, V T V news. એક સાધુ થઈને ગાદીનો મોહ રાખવાનો, અરે સંત કોને કહેવાય? જે સંસારી માયાઓથી પરે હોય, જેના માટે બધી લાગણીઓ સમાન હોય, એને ગુસ્સો ના આવે, એને વધુ ખુશી ના થાય, એને બહુ દુઃખ ના થાય, એને લાલચ ના હોય અને સત્તાનો તો જરાય લાલચ ના હોય. અને અહીંયા સાધુઓ સત્તા માટે લડાઈ કરી રહ્યા છે, એકબીજા પર એવા આક્ષેપ કરી રહ્યા છે કે સંસારીને પણ શરમ આવી જાય સાંભળીને. જો સેવાના નામે ન કરવાના કામો થતા હોય તો તપાસ થવી જોઈએ. અને સવાલ એ પણ થાય કે કેમ છેક હવે વિવાદનો મતપૂડો છેડાયો, સત્તાની ગાદીની વાત આવી પછી જાહેરમાં આ અંગે વાત કરવામાં આવી, ત્યાં સુધી કેમ ચુપ્પી સેવાઈ? એટલે તમામ દિશામાં તપાસ થવી જ જોઈએ. અને હવે સાધુઓએ પણ મહેરબાની કરીને જોવાનું છે કે લોકો તમારામાં તો જ વિશ્વાસ કરશે જો તમે તેમની સામે એક સાચા સંતની પરિભાષા સાર્થક કરી શકશો.